સુરતમાં વાડ ચીપડા ગળતી હોવાનું સામે આવ્યું રાંદેર દિવાળી બાગ પાસે ગાર્ડન સોસાયટીમાં રહેતા મિલ માલિકના બંગલામાંથી થયેલી અગિયાર પોઈન્ટ પચાસ લાખની ચોરીમાં બંગલાનું સિક્યુરિટી ગાર્ડ જ ચોરી કર્યું છે સુરતમાં વાડ શિપડા ગળતી હોવાનું સામે આવ્યું હતું રાંદેર દિવાળી બાગ પાસે ગાર્ડન સોસાયટીમાં રહેતા મિલ માલિકના બંગલામાંથી થયેલી અગિયાર પોઈન્ટ પચાસ લાખની ચોરીમાં બંગલાનો સિક્યુરિટી ગાર્ડ જ ચોર નીકળ્યો છે વળી પોલીસે ગાર્ડ અને તેના સાગરિતને સોનાના દાગીના સાથે પકડી પાડ્યા છે ત્યારે તેમની પાસેથી અડસઠ ટોલાના સોનાના પાંત્રીસ લાખના દાગીના રિકવર કરવામાં આવ્યા છે સિક્યુરિટી ગાર્ડને ખબર હતી કે પાછળથી બંગલામાં ત્રણ ફૂટ બાય ચાર ફૂટની બારીમાંથી ઘૂસી શકાય છે આથી ગાર્ડે મિલ માલિક પત્ની સાથે વીસુ પાન ખાવા ગયા ત્યારે પાંત્રીસ લાખના દાગીનાની ચોરીને અંજામ આપી તેના મિત્રને ત્યાં દાગીના સગે વગે કર્યા હતા રાંધેર પોલીસે નજીકના સીસીટીવી ચેક કરતા ગાર્ડની મધ્યરાત્રે સોસાયટીમાંથી બહાર જતું હોવાનું દેખાયું હતું પોલીસે તેની પૂછપરછ કરતાં તેણે ચોરી કર્યાની કબૂલાત કરી છે બંગલાના માલિકે ત્રણ વર્ષથી તે નોકરી કરતો હતો તેમ જણાવ્યું હતું ગાર્ડને છેલ્લા ત્રણ વર્ષથી પરિવારના સભ્યની જેમ રાખ્યો હતો દસ હજારનો માસિક પગાર રહેવાની સગવડ તેમજ ગાડીઓ સાફ કરવાના અલગથી ત્રણ હજાર આપતા હતા રાંદેર પોલીસે ઓગણીસ વર્ષીય ગાર્ડ અલ્તાફ શાહ સાંડુ શાહ ફકીર મૂળ જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી શોરીના દાગીના વેચાણ વેચાણ કરનાર સિવિલ કોન્ટ્રાક્ટર ઝકરિયા હક અંસારી ઉંમર બત્રીસ કોઈનો પ્લાઝા હોડી બંગલાની ધરપકડ કરી છે સાથે પાંત્રીસ લાખના દાગીના કબજે કર્યા છે બાવીસમી તારીખે રાત્રે મેલ માલિક પત્ની સાથે પાન ખાવા માટે વેસું ગયા અને રાત્રે મેલ માલિક પત્ની સાથે પાન ખાવા માટે વેસું ગયા હતા તેમજ પોણા બે કલાકમાં તેના ઘરમાંથી તસ્કરો એકવીસ તુલાના સોનાના દાગીનાને પચાસ હજાર રોકડ મળીને અગિયાર પોઈન્ટ પચાસ લાખની ચોરી કરી ફરાર થયા છે ઘરમાંથી મરચાં પાવડરના પેકેટ મળ્યા હતા રાંદેર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ફરિયાદીએ એમના ઘરમાંથી ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને એના ઉપર ડાટ ડાઉટ ગયેલું અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને તે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને તે વધુ પૂછપરછ કરતા એની સાથે એક અન્ય ઇસમની પણ સંડોવણી જણાઈ આવેલી જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારો માણસ હતો તપાસ દરમિયાન જે ગુનાના ગામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌ પ્રથમ પહેલાં એમણે અગિયાર લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટા ભાગે ગયેલા હતા તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા જે એમની દીકરી મૂકીને ગઈ હતી એ વાતને પાંત્રીસ લાખના દાગીના ન થેલામાં હતા એવી વાત કરેલી ગુનાના ગામે જે આરોપી પકડાયા છે એને પોતે અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના બે દાગીના ચોરી કરેલા અને એને એક સબ મારફતે સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં સત્તર લાખ પચાસ હજાર રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી બાગીના દાગીના જે એમણે ગઢફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ પાંત્રીસ લાખ દસ હજાર પાંચ પાંત્રીસ લાખ પાંચ હજારની આજુબાજુનો માલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલું છે